નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો સોયાબીન છે. સોયાબીનમાં નિંદામણનાશક દવાનો છંટકાવ કરવાનો હોય છે. તો સોયાબીનમાં બોકંદી છે જે તમે જોઈ શકો છો. તો બોકંદી માટે ખાસ દવા પોળા પાનવાળું પાન જે નિંદામણ આવે એના માટે આ ક્યુરિન છે. તો તેનો ઉપયોગ કેવી રીતે કરવાનો, કેટલું પ્રમાણ નાખવાનું અને એના ભેગું શું કરવાનું જેથી કરીને સોયાબીન આપણું ચોખ્ખું થઈ જાય, તો એના વિશે પૂરેપૂરી માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક જરૂર કરી દો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, બોકંદી, અટાળી, કંજરો જે ગોળ પાનાવાળા, લાંબા પાનાવાળા નિંદામણ છે એના માટે સોયાબીનમાં સ્પેશિયલ ક્યુરિન જે ધાનુકાનું આવે છે ખેડૂત મિત્રો, જેમાં 15% અરે 25% ક્લોરામિક્રોન ઇથાઇલ આવે છે. તો આનો છંટકાવ કરવાનો હોય છે ખેડૂત મિત્રો. પરંતુ 15 ગ્રામની જે ડબ્બી છે ખેડૂત મિત્રો, એ તમારે જો નાનું હોય તો 8 પંપ અને મોટું હોય નિંદામણ તો 6 પંપ બનાવવાનો હોય છે. અને સાથે ધાનુકાનું જ તમારે ટરગા સુપર લેવાનું હોય છે, જે 50 ml તમે નાખશો એટલે તમારે લાંબા પાનાળું દરેક જે ચિયા છે, સામો છે, એ બધું જે આવે છે એ તમારે સાફ થઈ જશે ખેડૂત મિત્રો. જો 10% હોય તો 35થી 40 ml નાખવાનું અને 5% ક્વિઝાલફોપ હોય ઇથાઇલ તો એ તમારે 50 ml નાખવાનું રહેશે ખેડૂત મિત્રો. 15 લીટરના પંપનું આ માપ છે ખેડૂત મિત્રો. તો આ 15 14 પંપની 7 પંપ બનાવીશું. આ એક ક્યુરિનમાંથી એક અંદર હલન નાખી દીધું છે. હવે આ બીજી નાખીશ એટલે 7 દુના 14 પંપ થશે અને સાથે 50 ml પ્રમાણે આ ટરગા સુપરનો આપણે ઉપયોગ કરીશું ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમને બતાવ્યું એ પ્રમાણે તમારે દવા બનાવવાની રહેશે. ક્યુરિન છે જે એ તમારે 8 પંપનું આવે છે. જો નાનું નાનું હોય બોકંદુ અથવા ગોળ પાનાળું આવડું હોય તમે 8 પંપ બનાવી શકો છો. પરંતુ જો થોડું મોટું હોય અને આવી રીતના હોય તો તમે 6 પંપ બનાવી અને સોયાબીનમાં છંટકાવ કરી શકો છો. અને સાથે ટરગા સુપર જે આવે છે ધાનુકાનું એ તમારે લેવાનું રહેશે. એમાં ઘણી બધી અલગ અલગ કંપનીઓનું આવતું હોય છે, જેમ કે વીપ સુપર પણ આવે છે, તો એ તમે લઈ શકો છો ખેડૂત મિત્રો. તો સોયાબીનની અંદર તમારે ક્યુરિનનો છંટકાવ કરશો તો દરેક પ્રકારનું નિંદામણ સાથે ટરગા સુપર સાથે લઈ લેશે. જેમ કે ચિયા છે, સામો છે, બોકંદી છે, અટાળી છે, કંજરો છે, દરેક પ્રકારનું નિંદામણ લઈ લેશે ખેડૂત મિત્રો. પરંતુ એક વાત ખાસ ધ્યાન રાખવાની, ક્યુરિન ખાલી સોયાબીનમાં જ ચાલે છે ખેડૂત મિત્રો. ક્યુરિનની બીજી કોઈપણ ખેતીમાં ભલામણ નથી. તમે ટરગા સુપર સાંકડા પાનવાળા માટે કોઈપણ ખેતીમાં તમે છંટકાવ કરી શકશો, પરંતુ ક્યુરિન જે છે એ ઓનલી ફોર સોયાબીન. તો મગફળીમાં કે બીજી કોઈ પણ ખેતીમાં, કપાસમાં, મગફળીમાં, દિવેલામાં, કોઈ પણ ખેતીમાં, અડદ, તુવર, કોઈ પણમાં પણ qurine છે એ ચાલશે નહીં. તો આ ખાસ આ વાતની ધ્યાન રાખવાની ખેડૂત મિત્રો, જેથી કરી અને આપણા પાકને નુકસાન ન થાય અને માપ કમ્પ્લીટ જળવાયું રહે. અને ખાસ એક સૂચન ખેડૂત મિત્રો કે દરેક કંપનીઓ કહેતી હોય છે કે તમે જો ફ્લેટ નોઝલનો ઉપયોગ કરશો તો સૌથી સારું, પણ આપણે કોઈ પણ ફ્લેટ નોઝલનો ઉપયોગ કરતા નથી ખેડૂત મિત્રો. તો આ વાતની ખાસ ધ્યાન રાખજો, જેથી કરી અને આપણને રિઝલ્ટ સારું મળી શકે. તો ખેડૂત મિત્રો, આ સોયાબીનમાં નિંદામણ માટેની થોડી માહિતી હતી કે જેના કારણે ખેડૂત મિત્રો પરેશાન થઈ રહ્યા છે. નિંદામણને, બોકંદાને જો સોયાબીનમાં હોય તમે આ રીતે નાશ કરી શકો છો. તો માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો. ધન્યવાદ.